બે કલાક થઈ હજી તૈયાર નથી થઈ, બોલ. અને એને લગ્નમાં જવાનું હોય ને તેથી તંદી અગાઉ કેવું પડે કે તું તૈયાર થવા માંડતો તઈ તો માન જવા ટાણે તૈયાર થાય. કાકાનો ફોન આવ્યો. હા કાકા, એ બસ જો હમણાં થોડીક વારમાં નીકળી જ છી. હા માંડવાનું મુહૂર્ત છે, અમને ખબર જ છે, અમે ટાઈમે પોગી જાહું. ના ના ના, હમણાં થોડીક વારમાં નીકળી. હા ના બાપા, તેડવા નથી આવું, હવે આવી જાહું હવે. હા હમણાં નીકળી, હાલો હમણાં. હા ભલે ભલે હાલો. આ કઈ ગઈ બાઈને નીકળને હવે તે બહુ કઈ રહ્યો હવે.
શું છે રાયડું નાખો હોતે?
રાયડું જ નાખીને આ છ વાગ્યાની તું તૈયાર થાય, હજી તૈયાર નથી થઈ, સાડા નવ વાગ્યા.
આ વૈણી કેવી લાગશે?
એ વહેણી હારી જ લાગશે તને બાપા. આમ જો તને હું કહું છું, આમ જો કાકાના ફોન આવે છે, માંડવાનું મુહૂર્ત ચાલુ થઈ ગયું છે અને એ કે તમે ટાઈમે પોગો, ન આવું તો કે ના પાડી દો, હમણાં ખારા થાય છે.
હા, એ આવવાનું છે કાકાને કે હજી ઓલી પાર્લર વાળી કીધું છે પણ હજી આવી નથી. ફોન કર્યો તો હમણાં આવશે પાંચ મિનિટમાં.
હવે એ પાર્લર વાળી આવે પાછી વળી તને પ્લાસ્ટર કરે તારું,
હા, હજી થોડુંક બાકી છે તૈયાર થવાનું.
ત્યાં તો આ બધું પૂરું થઈ જાય.
અને ઈ મારી હારે જ રહેવાની છે ન્યા પાર્લર વાળી. જરાક આમ મેકઅપ વિખાણો નથી કે હરખું આ કરી દીધું નથી.
મને લાગે આ લગ્ન ગાડો જાય ને ત્યાં તું મને ભૂખ ભેગી નો કરી દઈશ. હાચન
કાંઈ ભૂખ ભેગી ના નહીં, ખાલી પાંચ હજાર જ લીધા છે
ખાલી પાંચ હજાર,
એક દીના.
પાંચ હજાર કેમ થાય છે કમાવા જાવ ખબર પડે.
હજી કાલે જાનમાં જાહું ને ત્યારે પાછી આખો દી હારે રહે. અરે કાંઈ જેમ તેમ આપણા ઘરે લગન છે કે જેમ તેમ છે, મારા દેરના લગન છે ને વરમાં હું થાય છો, મારે સારું તૈયાર ન થાવું? આજે તમે દસ હજારની હાડી લઈ દીધી, કેવી સરસ લાગવું જો.
હાઈ ક્લાસ લાગે છે હાડી તો તને એમ શોભે હો બાકી.
હાઈ ક્લાસ લાગુ.
હે પણ હું તને શું કહું છું, આપણે ક્યાંક પ્રસંગમાં જવાનું હોય ને એટલે થોડીક ઉતાવળ રખાય.
હા જો, હા હા,
કેમ કે આપણે પ્રસંગમાં ટાઈમે પોગવાનું હોય, ત્યાં બધું પૂરું થઈ ગયા પછી અહીંયા આપણે ડાસા લઈને જાય તો કેવા લાગી.
પણ એવું નથી હજી. હા, બપોરે હે માંડવાનું હોય બધું મુહૂર્તનું ભલે કહેતા હોય, અત્યારે ખાલી એમના મુહૂર્ત કરે ને હાંજે આપણે માંડવો છે. અત્યારથી તૈયાર થાય ને ત્યારે મારે ભેગું થાહે. અને હું કઈ ભાભી સૌ વરરાજાની, અને હું વરમાં થઈ સૌ.
હજી તારી ઓલી બ્યુટી પાર્લર વાળી આવશે, પછી હજી તને પાછી હજી તૈયાર કરશે, પછી આપણે જાવું.
હા,
ત્યાં તો મન લાગે કાકા છોકરાને લગ્ન પતી ગઈ છે.
ન પતે લગન. અને હે ને તમારે તો ઠીક છે, ખાલી ચોયણો પહેરીને બુસ્કોટ પહેરીને બેસી જાવું છે તમારે.
તો અમારે શું તમારી ગોયણા હાડીને પોલકા પહેરવા?
એ કાંઈક સૂટ બૂટ કીધું તું, સૂટ ને એવું મગાવી લેજો. આપણે ઈ મગાવવું નથી. દસ અગિયાર હજારની સાડી મેં લીધી દસ હજારની, તો તમારે એક સૂટ નથી ભાડે રખાતું?
એમ જો મને હે ને એ સૂટને એવું કાંઈ ફાવે જ નહીં. આપણે દેશી માણા રહ્યા, આપણને આ ચોયણો, આ પાઘડું અને આ શર્ટ, બસ આપણને આ મેળ આવે. એ સૂટ બૂટનો આપણને એમાં મુંજારો થાય ભાઈ.
હવે હું કેવી તૈયાર થઈ હોઉં ને તમે જોવો, લા એમ લાગે કે વાડીએ જાય છે કામ કરવા.
તો બધાને ખબર જ છે કે આની બાયડી છે.
તઈને ખબર છે. હવે એની નાખવી ઓલી પાર્લર વાળી આવશે નહીં ને, મારે બહુ વાર લાગે. ફોન કરો, લાવો ફોન કરો
કેને ફોન કરવો?
પાર્લર વાળીને. આવી કાને આ ના કેની આ દઈને ગઈશ મને વેણી.
એ હાલે કઈ ફોન ગાયો ગા અને એને કઈ મરો ને બાપા, અહીંયા પાંચ હજાર ગુઈડા છે, ટાઈમે તો આવો.
હા, તમારામાં મેં સેવ કર્યા હતા નંબર. હા રે, લે મળી તો ગયા. એ હાલો, એ બેન ક્યાં છો? હાલ ને જલ્દી. આ તું વહેણી દઈને ગઈ ગઈ આવી નહીં પાછી. હા તો જલ્દી આવ, અહીં હું રાહ જોઈને બેઠી હો પાછી. હું વરમાં થઈ છું, મારે મોર રહેવાનું હોય અને મારા દેરના લગ્ન છે. હજી આ અડધી મહેંદી નથી મૂકી તે. હા તો મેકઅપ તો અડધો કરી નાખ્યો, હજી બાકી છે મેકઅપ કરવાનો અને બધું આ વેણી નાખવાની, હેરસ્ટાઈલ વારવાની છે. ક્યારે તું કરી લે છે? હજી આ નખ ના ફિટ કરવાના છે. તમે મોઢું બગાડો માં આમ ને આમ કરતા. ના બેન, તને નથી કહેતી, તને કઈ કહેવાય બે દી તને હાચવવાની છે.
એ તમારે આવવું હોય ને તો ગાયો ઘા આવો, અમારે છે ને પ્રસંગ પતી જાય પછી તમે આવશો. પાંચ હજાર રૂપિયા દીધા છે.
કરો હજી કરો.
આ તો ગાયો ઘા આવો ને પાછા, નકર પાછા બીજાને કહી દઈએ અમે. એમ તમારા ઉપર ભૂંગળું નથી ભાંગ્યું કાંઈ, અમારા પ્રસંગનો ટાઈમ વયો જાય છે. આવો ગાયો ઘા. એને તાણીને કહેવાનું હોય કઈ ન થાય, પશુ પશુ કે નખ ઓલા કરવાના, નામ કરવાનું, વાહિની કરવાની.
એ પણ તમે ડોય રિહાઈ જાહે ને તો ઈ હવે આવશે ને તો હું શું કરીશ તો પછી?
એ તો કોઈના રિહાઈ જાય તો
માન મળી લીધી પાંચ હજાર માં બધા દસ દસ હજાર કહેતા હતા એક દીના.
આ નો તું એટલે નો હવે બ્યુટી પાર્લર વાળી બોલાવતો ક્યાંય તને વાંધો છે બાપા?
હા વાંધો છે, આ મેકઅપ મારો હરખો રહેવો જોઈએ ભાઈ, આપણે મેન માણસ છે.
એટલે તાર ભાઈના લગ્ન હોય તો એ તો તમે ટાઈમો ટાઈમ નીકળી જાવ છો.
મારા
અને મારા અહીંયા કાકાના દીકરાના લગ્ન છે, તમે આ વાર લગાડો છો અને આ ટાઈમે પોગતા નથી.
મારા ભાઈના લગ્નમાં આ તો બે કલાક, મારા ભાઈના લગ્નમાં તો ત્રણ ચાર કલાક થાય હો, અને બે બે પાર્લર વાળી આવશે. અહીંયા તમે એકમાં રોયડવું છે.
અને
અને હું આ તો મારા દેર છે એટલે પૈણે છે. અને કાકી એમ કીધું છે તારે મોર રહેવાનું છે. પેલા હું બહુ બોલતી ને, મને કોઈ મોર નથી રાખી, મને વરમાં જ રાખી દીધી. બધું પોખવાનું મારે ને બધું માંડવાનું મુહૂર્ત મારે કરવાનું, બધું મારે, ઢોલ બોલ બધું મને જ આગળ રાખી સાઈઝ ખેલે. કાકી એટલા મારા ઉપર મહેરબાન થઈ ગયા છે.
એમ
હા, અને તમારે સોયણા પહેરીને જ આયલું આવું, સૂટ બૂટ પહેરીને આવજો, નક ન આવતા મારે ભેગા બેહતાય ને હો કે પૂજામાં.
તો મારે સૂટ પહેરવું પડશે.
હા સૂટ પહેરવાનું છે, ભાઈના લગ્ન છે કે વાતું છે?
એ વાંધો ને, કાકાના છોકરા અમે સૂટ લેવા જાય ને એને કહી દઈશ એકાદું સૂટ મારા હાટું લેતો આવજે.
હા
હાલો બસ.
હા બસ, હા હા બસ, જાનમાં જાવ, બે દી પહેરવાનું છે, ઠાઠ ફાટથી ગયો ને. હાલો હવે શું કરવાનું છે? હું જાઉં છું, ઓલી આવે ને એટલે
એ બાપા એ કઈ આવશે બાપા?
હમણાં આવશે, કીધું હે ને એટલે આવશે.
એક કામ કર, એને હે ને ફોન કરીને પછી તું કહી દેજે એને કે ભાઈ જેમ હું મારા કાકાજીને છોકરાને લગ્ન છે ને ત્યાં તું આવી દીજે, ત્યાં હે ને તું તૈયાર થઈ જાય બાપા.
હા હા હા, તો એને લોકેશ.
અહીંથી આપણે નીકળીને એટલે અહીંયા વહી જાય તો કાકાને મોઢું બતાડી દે ને તો કાકાને ખબર પડી જાય કે આ લોકો આવી ગયા છે.
હા વાંધો ને, હાલો.
સમજી ગયા? આમાં હે ને આમ જો કાકા ને કાકી હે ને તને કોઈ કાંઈ નહીં કહે, બધું મને કહે કે કોઈ એને ખબર ન હોય પાસે કે આ બધું એને મોડું કરાવે છે.
હા, હવે આ વેણીનું શું કરું? હા હે, મને તો ન જ કે ને કાંઈ, બધાને ખબર જ હોય કે હેતલ હે ને વાર લગાડશે તૈયાર થવામાં. એટલે હે ને હાઈન નો માંડવો હે ને એટલે મને હવારનું કીધું તઈ માન થઈ જતી.
એ હાંજનો માંડવો નથી બાપા, બપોરનો માંડવો છે. કાકાનો ફોન આવ્યો.
કાકાએ ભલે કીધું પણ કંકોત્રીમાં તો બચું પેલા.
મારા ભગવાન, તમને બાયુને ન પોગાય ખરેખર.
નો નો
હાસન પ્રસંગ હોય ને એટલે તમારે હેને સાર પાંચ દી અગાઉ તૈયાર થવા માંડાય.
હા, મહાદેવે એના ઘરવાળીથી નથી પોઈગા, તો હવે તમે તો માણસો
એ સાચી વાત છે. આમ તો ભગવાન નથી પોગ્યા તો અમે ક્યાંથી પોગી?
તો પછી ક્યાંથી પોકવા? આ નીકળી જાય છે આ પાર્લર વાળી સિવાય મેળ નહીં પડે. આ
ઓહો, એક કામ ઓલી ફેવિક્વિક લઈને લાવ, સોટાડી દઉં,
તમને કીધું હોત તો તમારે વાળે ઉખાડી નાખ, ટકી કરી નાખું મને.
તમારે ટકા જ કરી નાખે એટલે આ
લે હેરસ્ટાઈલ વીખી નાખો માં માન ઓલી હરખું ફિટ કરી.
ઉપાધિ તો નહીં. તમારી હેરસ્ટાઈલની ક્યાં દીકરીઓ થઈ છે? કોકના પ્રસંગમાં ટાઈમે પોગી જવાય,
હાલો ટાઈમે પોગી જાય. આ સૂટ પહેરવાનું થાય છે, ઓલા છોકરાને ફોન કરી દ્યો, ગયો હે ને લેવા.
ટાઈમે પોગી જાય. હા એનું કહી દઈશ, હાલ ને અહીંયા જઈને બદલાવી નાખી. અત્યારે તું ગાડીમાં બે ને ભગવાન તને પગે લાગવું.
હાલો
આમ જો, હા પગે લાગવું હોય, બહુ મોડું થઈ ગયું છો.
પગે લાગો. હાલો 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 બધા રાહ જો તો મેં
જઈએ હોય તો કોઈ દી તું ટાઈમે તૈયાર થઈ નહીં.
એટલે સાંજે રાખ્યું કે એટલે બપોરે જો ઈ કેટલા વાગ્યા, નવ વાગ્યા હે ને, એટલે એમ કીધું કે હેતલ માન તૈયાર થઈને આવશે, જઈને સીધું જમશું, જમીન સીધું માંડવો કરશું. ત્યાં હું તૈયાર થઈ જાઉં ને થોડી ઘણી બાકી છે ઈ.
મારે મારે કાકાને ને કાકીને જઈને કેવું છે, કાલ જાન લઈને જાય ને હે એટલે તને હે ને અગાઉ તૈયાર થવા માંડજે, નકર જાઈન પૈણીને આવતી રહેશે ને તો તું તૈયાર નહીં થા.
હા હમ હા, મારા વગર પૈણશે જ નહીં, કહું તો ખરા, આપણે મેન માણા હે.
પણ આ તો ટાઈમે પૂગું ને વેવાય ન્યા.
હા હા, ના કાલ તો ઉગી જઈશ વહેલી. અને ઓલી હાર કઢાઈ આવજો. અત્યારે હું આ પેન્ડલ જ લઈ આવી છે, મંગળસૂત્ર ને પેન્ડલ જ ખાલી.
અને હાંજે ડીજે માં પછી ઠેકડા ઓછા મારજે, પછી હવારે ટાટિયા દુખશે ને ઉઠાતું નથી ને આમ છે ને ફલાણું ને પછી મૂકીને વહી જઈશું અમે.
ના ના, રમવાનું તો થાય છે જો ભાઈ, રમવાનું તમને ખબર છે, મને બહુ શોખ છે, એમાં તો કઈ બોલતા નહીં અને આ ઘાંઘા ફાંઘા થતા નહીં, એક બાજુ ખુરશી ઉપર બેસી જાય, જો રમતા ન આવડે ને મારી બાજુમાં ચડતા જ નહીં.
હા બાપા, એ બાપા હું તો એક બાજુ ખુરશીમાં જ બેસી જાય.
હા બસ. અને પાણી માંગુ ને ત્યારે હે ને બધાને કહેજો કે ઓલો સરી સર આવે ને પાણી બધાને દઈ દે, મને શરબત મોકલાવજો, લીંબુ શરબત.
કેમ બધાને પાણી તને શરબત?
થાકી જાવ,
વાહ રે વાહ,
પગ દુખવા માંડે ને પછી કાલે પછી જાનમાં આખો દી રહેવાનું જ મારે હૈરે.
કાકીએ ખોટું તને બધું દઈ દીધું હો, કે આ બધું તારે કરવાનું, મોર રહી જાય.
કાકી પણ
કાકી હે ને
લાભ ઉઠાવી જ લેવાનો હોય. ઘરે માન પ્રસંગ આવ્યો, માન મને આગળ રાખી છે. બહુ હું લારા મારતી હતી ને કેતું નહીં, મને કોઈ લે કેતું નથી ને ગણતું નથી. આજકાલ બધે મને જ રાખી આગળ.
એમ
નામે મારા મોટા અક્ષર Hetal desani હો એમ રાખ્યું.
હે સારું કર્યું લ્યો,
હા, એટલે મને આમ એટલો હરખ હે ને તો વાત જ જવા દે. પછી મારા ભાઈ લગ્નમાં જવાનું, આપણે બે જાવ હો, ત્યારે સૂટ પહેરજો.
એવું છે. હા તઈ છૂટ જ પીરી. હવે તમે કહેવો ને એમ અમે કરશું હો.
હા, અમે નથી કરતા, તમે કયો એમ.
ના ના એ બરાબર છે, પણ એક વસ્તુ તમને કહું છું, તમે પ્રસંગમાં જવા ટાણે ટાઈમે તૈયાર થઈ જાજો. હવે હે ને તું જાજી વાર લગાડીમાં બરાબર, અને તાર ઠેલાનું કપડું આનું લેવાના હોય ને એ લઈ લે અને ગાડીમાં બે આપણે વૈયા જાય ટાઈમે ભગવાન હો.
હા હાલો હાલો, હા વાંધો ને, હાલો. હા હારું હાલો, હું આ એક કરતી આવું.
હા
જો ફોન કર્યો.
હા એ હજી આમ
અરે પણ ખા કહું હું, હાલ્યા ફોન ઓલીને ફોન કરી દે કે હું લોકેશન નાખું હું, તું ને ડાયરેક્ટ આવ કઈ, અમે બે માણસ ને પોગી.
હા એવું કહી દે તું જા,
હા હારું હાલો. હારી લાગે છે ને હારી?
એ હારી જ લાગે જાને બાપા. ખરેખર આ પ્રસંગ ઘરે હોય ને એટલે બાયુને એટલી તૈયાર થતા વાર લાગે ને એની વાત મૂકી દો. અને આપણે શું છે, ફટોફટ આ પાણી માથામાં નાખ્યું ને દતિયો ફેરો ને હાલતી ના થઈ જાય. આના જ કોઈ દી એને કઈ ખૂટે જ નહીં. હાલો હવે જઈશું ગાડી લઈને. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હજી તો આમ પોઈગા નથી, અને પછી વિડીયોમાં કદાચ પોગી જાય પોગી જાય. હા ઝડપ રાખજે. જય માતાજી, હર હર મહાદેવ.